તલોદ ખાતે નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડાની અધ્યક્ષતામાં સરકારી તાલુકા પુસ્તકાલયનો ઉદઘાટન સમારોહ યોજાયો. સાબરકાંઠા જિલ્લામાં તલોદ ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગ્રંથાલય ખાતું, ગુજરાત રાજ્ય દ્વારા તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, ઉપપ્રમુખ મયુરભાઈ પારેખ, અધ્યક્ષ જીતેન્દ્રકુમાર શાહ વગેરે નગરપાલિકા વોર્ડના સભ્યો હાજર રહ્યા હતા. સરકારી તાલુકા વિકાસ પુસ્તકાલયનો ઉદઘાટન સમારોહ યોજાયો. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા અને ગ્રંથાલય નિયામક પંકજભાઈ ગોસ્વામીએ રિબન કાપીને તલોદ સરકારી તાલુકા પુસ્તકાલયનું ઉદઘાટન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખોને જણાવ્યું હતું કે સરકાર દ્વારા વાંચે ગુજરાત સહિતના વિવિધ પ્રોગ્રામો કરવામાં આવી રહ્યા છે. આ પુસ્તકાલય થકી આજુબાજુના ગામના બાળકો પણ લાભ લઈ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ ઉત્તીર્ણ કરી તલોદ નગરપાલિકા તથા આસપાસના ગામનું ગૌરવ વધારશે. લાઇબ્રેરી એ જાણકારી અને જ્ઞાનનો ખજાનો છે. લાઇબ્રેરીમાં ઘણા પ્રકારની પુસ્તકો, સામગ્રી અને સંસાધનો ઉપલબ્ધ હોય છે, જે દરેક વ્યક્તિ માટે વિવિધ વિષયો પર જ્ઞાન મેળવવાનું ઉત્તમ માધ્યમ છે. આ કાર્યક્રમમાં ગ્રંથાલય નિયામક પંકજપુરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે લાઇબ્રેરીમાં પ્રાચીનથી લઈને આધુનિક કાવ્ય, સાહિત્ય, વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક વિષયો પર પુસ્તકો મળી શકે છે. આ માહિતીના આધારે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને શોધકર્તાઓ માટે અમૂલ્ય હોય છે. લાઇબ્રેરી એક શાંતિપૂર્ણ અને મૌન વાતાવરણ પૂરું પાડે છે, જ્યાં લોકો ધ્યાન કેન્દ્રિત કરી પોતાનો અભ્યાસ અથવા સંશોધન કરી શકે છે. આજના કોમ્પ્યુટર યુગમાં યુવાનોમાં વાંચનનું મહત્વ વધે તે માટે આવા પુસ્તકાલયનું નિર્માણ મહત્વનું સ્થાન ધરાવે છે. આ સાથે દેશનું ભવિષ્ય એવા મહત્વનું બાળકોમાં વાંચન પ્રત્યે રસ વધે તે માટે પુસ્તકાલયના મહત્વનું સ્થાન ધરાવે છે. આ સાથે તલોદ સહિતના આજુબાજુ ગામના બાળકો આ પુસ્તકાલયનો ઉપયોગ કરે તે માટે અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં નગરપાલિકા કારોબારી અધ્યક્ષ, મદદનીશ ગ્રંથાલય નિયામક, નગરપાલિકાના કારોબારી સભ્યો સહિત વિવિધ અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં વાચકો ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી દિલીપ પરમાર, તલોદ, સાબરકાંઠા.
આજરોજ જે સરકારી તાલુકા પુસ્તકાલયનું લાઇબ્રેરીનું આપણે એક આયોજન કર્યું હતું, તલોદ નગરપાલિકાએ સહભાગી થઈ એમને સપોર્ટ કર્યો અને મકાન એમને આપ્યું. અહીં આવ્યા પછી એવું લાગ્યું કે બહુ સારું અને મોટું કામ એમ. બાળકોથી માંડીને સિનિયર સિટીઝન સુધી, ધર્મથી માંડીને, કાયદાથી માંડીને, ભણતરથી માંડીને દરેક વસ્તુ અહીં અવેલેબલ છે. જેમ પ્રમુખ સાહેબે કીધું, આ વસ્તુનું આજે ઉદઘાટન થયું છે તો ટોટલ તલોદ તાલુકામાં આ વસ્તુની જાણકારી પહોંચે અને દરેક.
નમસ્કાર. રાજ્ય સરકારશ્રીના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આજે તલોદ ખાતે સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી માન્ય શ્રી રમીલાબેન, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી માન્ય મથુરભાઈ મયુરભાઈ અને માનનીય કારોબારી અધ્યક્ષ શ્રી જીતેન્દ્ર કુમાર અને તલોદના નગરજનોની ઉપસ્થિતિમાં આજે પ્રજાજનોને સરકારી તાલુકા પુસ્તકાલય તલોદની સેવાઓ લોકાર્પિત કરવામાં આવી છે. રાજ્ય સરકારશ્રીનો એક ઉમદા હેતુ રહેલો છે કે ગામે ગામ પબ્લિક લાઇબ્રેરીઓ બનવી જોઈએ. એના ભાગરૂપે ચાલુ વર્ષે રાજ્ય સરકારશ્રીના માન્ય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબ અને માનનીય હર્ષ સંઘવી સાહેબે અને માન્ય અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર સાહેબ અને થેનારસન સાહેબના માર્ગદર્શનથી 64 તાલુકા મથકોએ નવા સરકારી તાલુકા પુસ્તકાલયોની સેવાઓ શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાંનું તલોદ એક મુખ્ય મથક છે, જ્યાં આજે આ સેવાઓ લોકાર્પિત થઈ રહી છે. હું તલોદના નગરજનોને વિનંતી કરું છું કે આપ અને આપના પરિવાર સાથે આ પુસ્તકાલયની અવશ્ય મુલાકાત લો. આ પુસ્તકાલયમાં 3000થી વધુ પુસ્તકો સંગ્રહિત છે. તલોદના સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓને હું એક અપીલ કરું છું કે આપને પરીક્ષાને લગતા માર્ગદર્શન આપતા તમામ પુસ્તકોનું સાહિત્ય અહીંયા ઉપલબ્ધ છે. આ તમામ સાહિત્ય આપને વિનામૂલ્યે રાજ્ય સરકારશ્રી તરફથી ઉપલબ્ધ બનાવાઈ રહ્યું છે. ત્યારે આપ સૌ નગરજનો આ તલોદ સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓનો અવશ્ય લાભ લો. આ પ્રસંગે તલોદ નગરપાલિકાના પ્રમુખશ્રી, તમામ કારોબારી સભ્યશ્રીઓનો હું ખૂબ ખૂબ રાજ્ય સરકારશ્રી વતી આભાર માનું છું કે એમણે તલોદની મધ્યમાં આ સરકારી તાલુકા પુસ્તકાલયની સેવાઓ શરૂ કરવા માટે અમને આ અદ્યતન હોલ ફાળવ્યો છે. ત્યારે તલોદના નગરજનો માટે આ એક જગ્યા છે એ આશીર્વાદરૂપ સાબિત થશે અને રાજ્ય સરકારશ્રી દ્વારા જે નિર્ણય લેવાયો છે તલોદમાં પુસ્તકાલય શરૂ કરવાનો, એનો દિવસે દિવસે અવિરત વિકાસ થતો રહેશે. આગામી વર્ષોમાં રાજ્ય સરકારશ્રીના સહયોગથી આપણે 5 કરોડથી વધુના ખર્ચથી જમીન સંપાદન કરીને અદ્યતન લાઇબ્રેરીનું ભવન પણ ભવિષ્યમાં નિર્માણ કરીશું, એવું રાજ્ય સરકારશ્રીનું પણ આયોજન છે. પુનઃ હું તલોદના નગરજનોને અપીલ કરું છું કે આપ સૌ આ પુસ્તકાલયની સેવાઓનો અવિરત લાભ લો અને અંતમાં નગરપાલિકાના પ્રમુખશ્રીઓ અને તમામ કારોબારી સભ્યશ્રીઓનો હું હાર્દિક આભાર માનું છું.
આપનું નામ?
ડૉક્ટર પંકજ કે ગોસ્વામી, ગ્રંથાલય નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર.
નમસ્કાર. આજ રોજ સરકારી તાલુકા પુસ્તકાલય તલોદ, સાબરકાંઠા જિલ્લામાં પુસ્તકાલયનું આજે ઓપનિંગ કરેલ છે. તો તલોદના નગરજનોને જણાવતા વિનંતી થાય છે કે આ પુસ્તકાલયનું ખૂબ ઉપયોગ કરો અને સર્વે આગળ વધો.
નગરપાલિકાએ સહયોગ આપ્યો છે રાજ્ય જે મનમાં જે આવે ને એ બોલવાનું,
જે આપણે પુસ્તકની જરૂરિયાત છે તે પુસ્તકાલયના કર્મચારીઓ આપને ઉપસ્થિત કરી આપશે અહીંયા અને ખૂબ ખૂબ ઉપયોગ આનો કરો પુસ્તકાલયનો.
જે મનમાં આવે ને.
ધન્યવાદ. હું ઉપપ્રમુખ, તલોદ નગરપાલિકા, મોહિમ સુરેશભાઈ પારેખ.
તલોદ નગરપાલિકા પ્રમુખ, સરકારી તાલુકા પુસ્તિકા વિશે થોડી વાત કરીશ. એમાં લાઇબ્રેરીનું ઉદ્ઘાટન મારા હાથે કરવામાં આવ્યું છે, તલોદ નગરપાલિકા પ્રમુખ. એમાં નગરપાલિકા તલોદ તાલુકાના બધા વ્યક્તિઓને હું અપીલ કરીશ કે અહીંયા પુસ્તક માટે બધા સંમત તલોદના નગરજનોને બધાને અપીલ કરીશ કે બધા અહીંયા હલીમલીને
પુસ્તકાલયનો લાભ લે.
પુસ્તિકાનો લાભ લે.